નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં વિષય ગણિતની આપણી જે વાર્ષિક પરીક્ષા તારીખ 5/4/2024ને શુક્રવારના રોજ જે પેપર આવવાનું છે તે તમારું 40 ગુણનું પેપર હશે અને 2 કલાકની અંદર આપણી શાળામાં પેપર પૂર્ણ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ વિડીયોના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન મોકલી શકીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 છે તમારો અહીંયા, નકશા પરથી જવાબ આપો. મિત્રો, અહીંયા તમને એક નકશો આપેલો છે, જેમાં ઉત્તર દિશા છે તેમાં ગાંધી રોડ આપેલો છે, દક્ષિણમાં માધાપર રોડ છે, પશ્ચિમમાં જમશેદજી રોડ છે, પૂર્વમાં મિત્રો રાજપથ છે, બરાબર. અહીંયા એસપી રોડ છે, એમકે રોડ છે અને એસટી રોડ છે, કબીર રોડ પણ આપેલો છે. તો આવી રીતે તમારો જે નકશો છે એના આધારે આપણે પ્રશ્નનો જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન છે, ગાંધી રોડ અને રાજપથ વચ્ચે કયો ખૂણો બને છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ આ ગાંધી રોડ છે અને આ જે છે એ રાજપથ છે. તો આ ખૂણો બન્યો છે એ 90 અંશનો ખૂણો કહેવાય અને 90 અંશના ખૂણાને આપણે કાટકોણ કહીએ છીએ. બીજું, કબીર રોડ કયા રોડથી સૌથી નજીક છે? તો મિત્રો કબીર રોડ છે એ જમશેદજી રોડથી સૌથી નજીક આવેલો છે. ત્રીજું, ગાંધી રોડથી માધાપર રોડ જતા પૂર્વ બાજુ કયા કયા રોડ આવે છે? મિત્રો આપણે ગાંધી રોડથી માધાપર રોડ તરફ જવાનું છે, બરાબર. તો ગાંધી રોડથી મિત્રો માધાપર રોડ તરફ તમે જઈએ તો અહીં એસપી રોડ, પછી રાજપથ રોડ અને એમકે રોડ છે એ આવે છે. ચોથું, નીચેના પૈકી કયા રોડ વચ્ચે સૌથી મોટો ખૂણો બને? તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે એમકે રોડ અને ગાંધી રોડ વચ્ચે સૌથી મોટો ખૂણો અહીંયા ગુરુકોણ છે એ બને છે. પાંચમો છે, જમશેદજી રોડ રાજપથ જતા ઉત્તર દિશા બાજુ કયો રોડ આવે છે? તો મિત્રો ગાંધી રોડ અને એસપી રોડ બંને આવે છે. પ્રશ્ન 2 છે, એમાં પણ માગ્યા મુજબ જવાબ આપવાના છે. એ છે, ઘરની રૂપરેખા દર્શાવતા નકશા પરથી ઘરના વાસ્તવિક ચિત્ર પર બારી અને બારણા બનાવવાના છે. તો મિત્રો ઘરનો નકશો છે આ, એની અંદર આપણે બારી અને બારણા છે એ આવી રીતે બનાવવાના છે, બરાબર. હવે એના પછી બી છે, બીમાં અ છે, જોડકા જોડવાના છે, જેમાં મિત્રો અહીંયા જે પેલું છે એ શું છે તો એ ખોલીએ, બરાબર. તો એમાંથી આપેલો બંધબેસતી નેટનો ક્રમ જોડવાનો છે ખોખા સાથે, તો એમાં ડી આવશે પહેલામાં. બીજું છે તો મિત્રો શંકુ આકાર છે તો આવી રીતે આવશે.
એના પછી પ્રિઝમ છે, તો મિત્રો આવી રીતે ખુલે છે. તો આ રીતે આપણે પણ 3 ગુણમાં જોડકા પૂછી શકે છે. પ્રશ્ન 3 છે ખાલી જગ્યા પૂરો. અહીંયા તમે જોઈ શકો છો આ જે મિત્રો કીડી છે એ કીડીની લંબાઈ કેટલી છે? તો મિત્રો કીડીની લંબાઈ છે તે 1.7 મીમી છે. અહીંયા લંબાઈ આપેલી છે મિત્રો દેડકાની, તો અંદાજિત લંબાઈ કેટલી છે? તો 4 સેન્ટીમીટર. ત્રીજું છે 99ના છેદમાં 100 રૂપિયા એટલે ખાલી જગ્યા પૈસા. તો મિત્રો 99ના છેદમાં 100 હોય તો 0.99 પૈસા થાય છે, બરાબર, અથવા 99 પૈસા આપણે કહી શકીએ છીએ. હવે આગળ વાત કરીશું ચોથું છે 3 મીટર 23 સેન્ટીમીટરની દશાંશ ચિહ્નમાં કેવી રીતે લખાય? તો 3.23 મીટર લખાય. પાંચમું છે એક સાબુની કિંમત 26 રૂપિયા અને 75 પૈસા છે, તો તેની દશાંશ ચિહ્નમાં ખાલી જગ્યા લખાય. તો મિત્રો આપણે દશાંશ ચિહ્નમાં 26.75 છે આવી રીતે લખી શકીએ. હવે આપણે વાત કરીશું આગળ મિત્રો, ખાસ તમારા પેપરની અંદર મિત્રો આજે મોસ્ટ આઈએમપી પેપર છે એ આવી શકે છે, એટલા માટે સોલ્યુશન મિત્રો અવશ્ય જોજો. વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા અને ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરવાનું ન ભૂલતા. સૌપ્રથમ મિત્રો અહીંયા જોઈશું પ્રશ્ન 3નો બ છે, સૂચના મુજબ લખવાના છે. 5 મીટર બરાબર કેટલા સેમી? તો 5 મીટર બરાબર મિત્રો 500 સેમી થાય. આપણને ખબર છે કે 1 મીટર બરાબર 100 સેમી, તો 5 મીટર બરાબર 500 સેમી થશે. બીજું છે એક ડોલમાં 1250 મિલી પાણી સમાય છે, તો તે ડોલમાં કેટલા લીટર પાણી સમાય? તો મિત્રો આપણે લીટરમાં વાત કરી છે, તો લીટરમાં કરવું હોય તો 1.250 લીટર પાણી છે એ સમાય છે. તો આવી રીતે લખી શકાય. પ્રશ્ન 4 છે દાખલો ગણવાનો છે. પહેલું છે ચોરસ ટેબલની ફરતે ધારની કુલ લંબાઈ 30 મીટર છે, તો ચોરસની એક ધારની લંબાઈ કેટલી થાય? તો અહીંયા મિત્રો એક ધારની લંબાઈ છે એ 7.5 મીટર થશે. બીજું છે 14 સેન્ટીમીટર લંબાઈ અને 10 સેન્ટીમીટર પહોળાઈવાળા કાગળ પર એક ચોરસ સેન્ટીમીટરના કેટલા કાગળ ટુકડા ગોઠવી શકાય? તો મિત્રો આપણે 14 ગુણ્યા 10 કરવા પડે, એટલે કે 140 ટુકડા ગોઠવી શકાય છે. ત્રીજું છે 24 સેમી લાંબી દોરીને લંબચોરસ આકારમાં ગોઠવતા બનતા લંબચોરસની લંબાઈ 11 સેન્ટીમીટર હોય તો તેની પહોળાઈ કેટલી થાય? તો મિત્રો એની પહોળાઈ છે તે 13 સેન્ટીમીટર જેટલી થશે. પ્રશ્ન 5માં સૂચના મુજબ જવાબ આપવાના છે, જેમાં તમે જોશો પહેલું છે અમદાવાદ, જામનગર, ભુજ શહેરના જુદા જુદા દિવસે લીધેલા તાપમાનમાં આ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે આલેખ જોઈ શકો છો, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ મિત્રો આપવાના છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે 15મી ડિસેમ્બરે કયું શહેર સૌથી વધુ ઠંડુ છે? તો ભુજ શહેર છે. 15મી મેના રોજ કયું શહેર સૌથી વધુ ગરમ છે? તો પણ ભુજ છે.
15મી ડિસેમ્બર અને 15 મેમાં આ બે દિવસોમાં કયા શહેરમાં તાપમાન સૌથી ઓછું ફેરફાર છે? તો જે જામનગરનું તાપમાન ફેરફાર જોવા મળે છે. હવે મિત્રો, ગુજરાત રાજ્યમાં વર્ષ અનુસાર સિંહની વસ્તીનો કોઠો છે, બરાબર? અહીંયા વર્ષ લખેલા છે, બીજા કોઠામાં સિંહની વસ્તી છે. તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલું છે, વર્ષ 1995ની સરખામણીએ કયા વર્ષ સિંહની સંખ્યા લગભગ બમણી થતું છે? બમણીથી વધુ તો 2020માં. બીજું, કયા વર્ષે સિંહની સંખ્યા લગભગ 100 જેટલી વધે છે? તો 2015ની અંદર આપણે કોષ્ટકમાં જોઈ શકીએ છીએ. પ્રશ્ન 3માં જોઈએ તો અહીંયા મિત્રો દાખલો પહેલો આપેલો છે કે ઈશિતા એક દિવસમાં 5 કિલોમીટર ચાલે છે, તો એક મહિનામાં તે કેટલા કિલોમીટર ચાલે? એક વર્ષમાં કેટલા કિલોમીટર ચાલે? હવે મિત્રો સૌપ્રથમ 5 છે અને એક મહિનો એટલે કે 30 દિવસ, બરાબર? તો એક દિવસમાં 5, તો 30 દિવસની અંદર 5 તારીખ 15, 150, 150 કિલોમીટર ચાલે. હવે 150 ગુણ્યા 12 વર્ષ, એક વર્ષ એટલે 12 મહિના, તો 150 ગુણ્યા 12 એટલે કે 1800 કિલોમીટર જેટલું ચાલશે. બીજો પ્રશ્ન છે, એક શાળામાં 546 બાળકો એક હરોળમાં મિત્રો 14 બાળકો ઊભા રાખીને તો શાળાના બધા બાળકોને ઊભા રાખતા કેટલી હરોળ બને? તો મિત્રો 546 ભાગ્યા 14 કરીએ તો 39 હરોળ બને છે. ત્રીજું છે, એક લંચ બોક્સની કિંમત 38 રૂપિયા છે. શાળાના 27 બાળકોને લંચ બોક્સ આપવા હોય તો કેટલા રૂપિયાની જરૂર પડે? તો અહીંયા મિત્રો 38 રૂપિયા છે, 27 બાળકો છે, તો કેટલા રૂપિયાની જરૂર પડશે? તો અહીંયા મિત્રો 27 બાળકોને લંચ બોક્સ આપવા માટે 1026 રૂપિયાની જરૂર પડશે. હવે દાખલા બીજા છે પ્રશ્ન 7માં. પેલું છે, 10 રૂપિયાના સિક્કા ભરેલી એક થેલીનું વજન 11 કિલોગ્રામ છે. જો 10 રૂપિયાનો સિક્કાનું વજન 11 ગ્રામ હોય તો તે કેટલા સિક્કા હશે? તો મિત્રો અહીંયા આપણે 11 કિલોગ્રામ એટલે 1100 ગ્રામ થશે. તો 1100 ભાગ્યા 11 કરીએ, કારણ કે અહીંયા ગ્રામ છે, અહીંયા કિલોગ્રામને ગ્રામમાં ફેરવીએ તો 1100 ભાગ્યા 11 કરીએ તો 100 આવશે જવાબ. તો 100 સિક્કાની જરૂર પડશે. આગળ જોઈશું બીજો પ્રશ્ન છે, 2 રૂપિયાના સિક્કાનું વજન 6 ગ્રામ છે અને 5 રૂપિયાના સિક્કાનું વજન 9 ગ્રામ છે. મરિયમ પાસે 2 થેલી છે, જેમાં એક થેલીમાં 2 રૂપિયાના 15 સિક્કા અને બીજી થેલીમાં 5 રૂપિયાના 12 સિક્કા, તો કઈ થેલીનું વજન વધુ હશે? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, બરાબર, 15 ગુણ્યા 6, 2 રૂપિયાના સિક્કા 90 ગ્રામનું વજન વધુ છે, બરાબર. તો અહીંયા આપણે ગણીએ 12 ગુણ્યા 9 એટલે 108, તો 5 રૂપિયાના સિક્કાનું વજન 108 છે. માટે 5 રૂપિયાના સિક્કાની થેલીનું વજન કેટલું છે? સૌથી વધુ છે. 2 રૂપિયાનું 90 ગ્રામ, અહીંયા 108 ગ્રામ છે, બરાબર. તો સૌથી વધુ છે એ 5 રૂપિયાના સિક્કાનું વજન હશે. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર મિત્રો આવી શકે છે, બરાબર. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.